ગોરવા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ગાયત્રી ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે. શહેરના માઈ મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ઠેર ઠેર માતાજીના અનુષ્ઠાન, હોમ હવન અને યજ્ઞો થઈ રહ્યા છે. ભક્તો શ્રદ્ધાપૂર્વક માતાજીની આરાધના કરી રહ્યા છે. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પણ ચૈત્ર નવરાત્રી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્ર નવરાત્રી નિમિત્તે 9 દિવસ ગાયત્રી ચાલીસાના પાઠનું આયોજન કરાયું છે. ચૈત્ર માસમાં નવરાત્રિમાં રોજના ગાયત્રી ચાલીસાના 12 પાઠ કરવામાં આવે છે. આમ ચૈત્ર નવરાત્રિમાં રોજના 12 પાઠ અનુસાર 9 દિવસમાં 108 ગાયત્રી ચાલીસાના પાઠ કરવામાં આવે છે. જે સંદર્ભે કૃતિ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવે?
અહીંયા ગોરવા હાઉસિંગ બોર્ડ, વિજયનગર, અને ત્યાં નીલકંઠ મહાદેવ, ત્યાં આગળ આપણે દર વર્ષે બે નવરાત્રિમાં, આસો અને ચૈત્ર બે નવરાત્રિમાં ચૈત્રી નવરાત્રિનું અનુષ્ઠાન રાખીએ છીએ ગાયત્રી ચાલીસાનું. અને ગાયત્રી પરિવાર દ્વારા અનેક કાર્યક્રમો થતા હોય છે.
કેટલી વાર ગાયત્રી ચાલીસા કરવામાં આવે?
12 વખત ગાયત્રી ચાલીસા કરવામાં આવે છે, એક દિવસમાં 12 વખત. ને પછી છેલ્લા દિવસે પૂર્ણાહુતિના રૂપમાં પંચકુંડી યજ્ઞ રાખવામાં આવે છે. અહીંયા ઘણી બધી વિવિધ પ્રવૃત્તિ અહીંની બધી અમારી બહેનો છે ને, એ બધી ઘરે ઘરે જઈને ગાયત્રી યજ્ઞ દ્વારા સંસ્કાર દ્વારા પૂર્ણ કરવામાં આવે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.